નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ તારીખ 8/7/2024ના રોજ મોહરમનો પ્રથમ દિવસ હોય કરબલાના મહાન શહીદ હઝરત ઇમામે હુસેન અલૈહિસ્સલામના ચાહવાવાળા શિયા મુસ્લિમો કાળા કપડાં પહેરી તેમનો ગમ મનાવવાનું અને તેમની યાદમાં ભૂખ્યાઓને ખાણું અને પ્યાસાઓને પાણી પીવડાવી ઇમામે હુસેનની યાદમાં ઇમામ હુસેનના સંદેશા મુજબ માનવજાતની સેવામાં શિયા મુસ્લિમો લાગી જાય છે. કરબલાના મહાન શહીદને એ વખતના યઝીદ નામના જાલિમ બાદશાહે માનવજાત ઉપર અતિ ક્રૂરતા સાથે અસહ્ય જુલ્મ કરતો હતો, ત્યારે નબીના આ નવાસા એ જાલિમ બાદશાહની સામે અવાજ ઉઠાવી માનવજાતના કલ્યાણ માટે અવાજ બુલંદ કરી હતી. ત્યારે બાદશાહે ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓને કરબલાના મેદાનમાં ભૂખ્યા અને પ્યાસા શહીદ કરી નાખ્યા. ઝુલ્મ કરનારા ઝાલિમ બાદશાહ સામે સત્યને ખાતિર પોતાનું સર્વસ્વ લૂંટાવી પરિવારજનોની, કુટુંબીજનોની અને સાથી મિત્રોની અઝીમ કુરબાની પેશ કરી શહાદતનો જામ પીધો છે. જેની યાદમાં વિશ્વભરના મુસ્લિમો તેમના સંદેશા મુજબ જાલિમોની ખિલાફ અવાજ ઉઠાવી જાલિમોનો વિરોધ કરી મઝલુમ, ગરીબ, લાચાર અને માનવજાતની સેવામાં રાહદારીઓને ખાણું ખવડાવી પાણી પીવડાવે છે. આપણા દેશમાંની ધર્મપ્રેમી પ્રજા અને મુસ્લિમો કરબલાના મહાન શહીદના સંદેશા મુજબ ભાવનગરમાં પણ તેની યાદ ભાઈચારાને મોહબ્બત એકતાથી મોહરમના 10મા દિવસે માતમ, મજલિસ, અલમ, તાજિયા સાથે આ શહીદની યાદમાં જુલુસ કાઢી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. કરબલામાં 3 દિવસના ભૂખ્યા અને પ્યાસા તેમને અને તેમના સાથીઓને શાહિદ કરી નાખવામાં આવ્યા. તેમની યાદમાં શિયા મુસ્લિમો શોક મનાવે છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.